Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર. ભાવનગર પ્રાદેશિક કેન્દ્રથી હું ડૉક્ટર દીપ્તિબા ગોહિલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે જાહેર વહીવટ વિષય અંતર્ગત પેપર 1, જાહેર વહીવટનું મૂળ સ્વરૂપ બ્લોક 1, તે અંતર્ગત એકમ 1, જાહેર વહીવટનો અર્થ અને તેના વ્યાપની વિગતવાર ચર્ચા કરીશું. વિદ્યાર્થીઓ, આજના મારા આ વિડીયો લેક્ચરની રૂપરેખા આ પ્રકારે રહેશે. જાહેર વહીવટનો અર્થ, તેનો વ્યાપ, તેના લક્ષણો, જાહેર વહીવટ અને વ્યાપારી વહીવટ વચ્ચેનો તફાવત આપણે સમજીશું. ત્યારબાદ હું તમને કેટલાક સ્વાધ્યાય આપીશ, જેનો ઉત્તર તમે તમારી અનુકૂળતાના સમયે આપીને તમારું સ્વમૂલ્યાંકન કરી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, ચાલો આપણે જાણીએ જાહેર વહીવટના અર્થના સંદર્ભે. સૌપ્રથમ તો આપણે એ સમજીએ કે જાહેર વહીવટ એટલે શું, કારણ કે જ્યારે આપણે વહીવટની વાત કરીએ છીએ ત્યારે યુરોપીય ભાષામાં જાહેર વહીવટ એ બે શબ્દો 17મી સદી દરમિયાન એ પ્રવેશ પામવા લાગ્યા. આ શબ્દો જે હતા એ પ્રયોજવા પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય એ હતો કે આપખુદ રાજાઓના તેમના અંગત ઘર વ્યવહારના સંચાલનથી જાહેર બાબતોને તેમના વહીવટનો ખ્યાલ અલગ પાડવાનો હતો. આ એક એવો સમયગાળો હતો કે જ્યારે ચર્ચને રાજ્યથી અલગ કરવામાં આવ્યું હતું અને એક ચોક્કસ વિસ્તારમાં સમાવિષ્ટ અન્ય તમામ સામાજિક સંસ્થાઓ પર સરકારનું વર્ચસ્વ સ્થાપવામાં આવ્યું હતું. પ્રત્યેક સમાજમાં કાયદો અને વ્યવસ્થાની જાળવણી તથા સંરક્ષણ જેવી કેટલીક પ્રવૃત્તિઓ હોય છે જે જાહેર હિત માટે અગત્યની હોય છે. એક સંકટની નિવારણની પદ્ધતિ તરીકે જાહેર વહીવટ આ પ્રવૃત્તિઓનું કામગીરી સાથે સંબંધ ધરાવે છે. રાજકીય નિર્ણય લેનારાઓ રાજકીય વ્યવસ્થા પદ્ધતિ માટેના જે નિયત કરે છે અને આ ધ્યેયોની પ્રાપ્તિ માટે કાર્યરત રહેવું એ જાહેર વહીવટનું મુખ્ય કામ છે. વિદ્યાર્થી મિત્રો, આધુનિક વહીવટી રાજ્યના ઉદ્ભવ સાથે જાહેર વહીવટના વ્યાપ અને તેની જટિલતામાં દરબદર સમયાંતરે વધારો થયો છે. જ્યારે આપણે વહીવટની વિશિષ્ટતાની વાત કરીએ છીએ ત્યારે એ નોંધવું પડે કે એક પ્રવૃત્તિ તરીકે જાહેર વહીવટ એ વહીવટનું વિસ્તૃતીકરણનું એક પાસું છે, કારણ કે વહીવટને કેટલાક સામાન્ય ધ્યેયો છે એ હાંસલ કરવાના હોય છે ને એ માટે એક સહકારી પ્રયાસ તરીકે તેને વ્યાખ્યાયિત કરવામાં આવ્યો છે. જેમ કે વ્યાપારી પેઢી હોય, કોઈ હોસ્પિટલ હોય, યુનિવર્સિટી હોય, તો એ વગેરે જેવા જે વિવિધ સંસ્થાઓકીય માળખાઓ છે તેમાં વહીવટનું અસ્તિત્વ આપણે જોઈ શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, નિગ્રો એન્ડ નિગ્રોએ જાહેર વહીવટના કેટલાક લક્ષણો સમજાવ્યા છે જેની આપણે ચર્ચા કરીએ. નંબર 1 કે તે એક જાહેર માળખામાં એક સહકારી જૂથ પ્રયત્ન છે. નંબર 2, તે વૈધાનિક, કારોબારી અને ન્યાયિક સંબંધિત કાર્યશાખાઓ અને તેમની વચ્ચેના જે આંતર સંબંધો છે તેને આવરી લે છે. નંબર 3, જાહેર નીતિના પડતરમાં તેની ભૂમિકા અગત્યની છે અને એ રીતે તે રાજકીય પ્રક્રિયાનો એક ભાગ છે. નંબર 4, ખાનગી વહીવટથી તે અનેક મહત્ત્વની રીતે જુદો પડે છે, અલગ પડે છે. નંબર 5, માનવ સમુદાયને સેવાઓ પૂરી પાડવાની બાબતમાં તે અનેક જાનખી જૂથો અને વ્યક્તિઓ જૂથો સાથે નિકટતાથી સંકળાયેલો છે. જ્યારે આપણે જાહેર વહીવટની વ્યાખ્યાની વાત કરીએ છીએ ત્યારે સૌપ્રથમ એ સમજવું જરૂરી છે કે જાહેર વહીવટ એક વિશેષ શૈક્ષણિક ક્ષેત્ર છે. તે પ્રાથમિક રીતે સરકારની પ્રવૃત્તિઓ ચલાવવા માટેના તંત્ર અને પ્રવિધિઓ સાથે એ સંબંધ ધરાવે છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા એ પણ જરૂરી છે કે વહીવટને પોતાના કેટલાક એક સામાન્ય ધ્યેયો હોય છે અને એ પ્રાપ્ત કરવા માટે તે સહકારી માનવ પ્રયત્ન કરે છે. જાહેર વહીવટની કેટલીક વ્યાખ્યાઓ પૈકી એલડી વ્હાઇટે એવી વ્યાખ્યા આપી છે કે જાહેર વહીવટ જાહેર કાયદાનો સંપૂર્ણ અને પદ્ધતિસરનો એ અમલ કરે છે, કાયદાનો પ્રત્યેક એક વહીવટી કાર્ય છે. એવી જ રીતે ડી વાલ્ડો એક વ્યાખ્યા આપી છે કે જાહેર વહીવટ રાજ્યની બાબતોમાં લાગુ પાડવામાં આવેલી વ્યવસ્થાની કલા અને તેનું વિજ્ઞાન છે. સાયમન એવું જણાવે છે કે સામાન્ય અર્થમાં જાહેર વહીવટ એટલે કેન્દ્ર, રાજ્ય અને સ્થાનિક સરકારોની વહીવટી શાખાઓની પ્રગતિ. જાહેર વહીવટનું જે જાહેર પાસું છે એ આ વિષયને એક વિશિષ્ટ પ્રદાન કરે છે લક્ષણ એમ આપણે કહી શકીએ. એટલે કે ઔપચારિક રીતે તેનો અર્થ સરકાર એવો આપણે કરી શકીએ, કારણ કે જાહેર વહીવટ એ સરકારી વહીવટ છે કે જેમાં જાહેર અમલદાર શાહી કેન્દ્રમાં છે. જાહેર વહીવટની ચર્ચા કરતી વખતે સામાન્ય રીતે એક એવો અર્થ કરવામાં આવે છે કે જાહેર વહીવટનું વિસ્તૃત અર્થ જો એ રીતે કરીએ કે જેમાં જાહેર જનતા પર મહત્વપૂર્ણ અસર થતી હોય તેવા કોઈ પણ વહીવટને સમાવી લેવામાં પ્રયત્ન કરવામાં આવે છે. અને આ રીતે જોઈએ તો જેમ કે કલકત્તા ઇલેક્ટ્રિક સપ્લાય કોર્પોરેશન જેવો ખાનગી વીજળી ઉપક્રમ જાહેર વહીવટ હેઠળ ચર્ચાનો વિષય યોગ્ય વિષય ગણી શકાય. આમ છતાં સામાન્ય રીતે જાહેર વહીવટનો અર્થ જે વ્યાખ્યાની ઉપર હમણાં ચર્ચા કરી તે સંદર્ભમાં આપણે કરવો ઘટે એમ આપણે કહી શકીએ. વિદ્યાર્થી મિત્રો, આપણે જાહેર વહીવટની વ્યાખ્યાની અર્થની અત્યાર સુધી વાત કરી. હવે આપણે જાહેર વહીવટના સંદર્ભમાં જ આગળ થોડીક ચર્ચા કરીએ, ખાસ કરીને જાહેર વહીવટનું વ્યાપ અને તેનું કાર્યક્ષેત્ર. કાર્યક્ષેત્રના સંદર્ભમાં જ્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે જાહેર વહીવટ એ કેન્દ્ર, રાજ્ય અથવા તો સમવાયતંત્રી વ્યવસ્થામાં જ્યાં સ્થાનિક સરકારનું પણ અસ્તિત્વ હોય છે, તો આ સ્થાનિક સ્વશાસનની સરકાર, તો એની આ ત્રણેયમાં જાહેર હિત સાથે સંકળાયેલ બાબત હોય અને હાથ ધરવામાં આવતી પ્રવૃત્તિ એનો આ સંપુટ છે. જાહેર વહીવટની વિદ્યાશાખાનો જે ધ્યેય છે એ પ્રવૃત્તિઓનો પદ્ધતિસરનો અભ્યાસ કરવાનું છે. રાજકીય સત્તા તરીકે સરકાર સામાજિક જીવનનું નિયમન કરતા મહત્વનું પરિબળ છે. લોકશાહી રાજ્ય વ્યવસ્થા તથા કલ્યાણ રાજ્યની વિભાવનાના ઉદ્ભવની સાથે સરકારી પ્રવૃત્તિઓમાં ખૂબ વધારો થતો ગયો છે અને આમ જોઈએ તો સેવા અને કલ્યાણકારી પ્રવૃત્તિઓ કરવી એ તેનો મુખ્ય ઉદ્દેશ્ય પણ રહ્યો છે. લોકો પણ ગુણવત્તાયુક્ત જીવન જીવી શકે તે માટે સારું શાસન એને મળી રહે એનો એ આગ્રહ રાખે છે, ઈચ્છા રાખે છે. સરકારી પ્રવૃત્તિઓના વિસ્તૃતીકરણને અમલદારશાહીના આધારે અને વિવિધ પ્રકારના જાહેર, અર્ધજાહેર સંગઠનો એ આપણે જોઈ શકીએ છીએ અને એ ખુલ્લા પણ થાય છે અને જેના કારણે જાહેર ખર્ચમાં વધારો પણ થયો છે એમ આપણે કહી શકીએ. એક રીતે જાહેર જીવન પરનું જે નિયંત્રણ છે એ એકંદરે આમ જુઓ તો યોગ્ય પણ છે, કારણ કે કાર્યક્ષેત્રના સંદર્ભમાં આપણે વાત કરીએ તો સામાન્ય રીતે કારોબારી કાર્ય અથવા તો સરકારના કારોબારી અંગેની પ્રવૃત્તિઓ છે. એટલે કે જાહેર વહીવટ એ વાસ્તવમાં અમલદારશાહી અને તેના આખા સમગ્ર માળખા, તેની કામગીરી અને વર્તનનો અભ્યાસ કરે છે. સરકારના જે અન્ય અંગો છે, વિધાનમંડળ છે કે ન્યાયતંત્ર હોય, તો એ જાહેર વહીવટના વિશ્લેષણમાં ઉપયોગી બને છે એમ આપણે કહી શકીએ. નીતિ ઘડવાની જે પ્રેરક બળ વિધાનમંડળ તરફથી જે પ્રાપ્ત થાય છે તેમાં જે આખી વૈધાનિક સમિતિઓ છે, તો એમાં જે નિયંત્રણ રાખવાની અગત્યની જે કામગીરી છે એ પણ થતી હોય છે. આવી સમિતિઓમાં એક ઉદાહરણ જોઈએ તો જેમ કે જાહેર હિસાબ સમિતિ.
તો આ વિવિધ સમિતિઓના આપણે ઉદાહરણ આપણે કહી શકીએ. એવી જ રીતે જ્યારે ન્યાયતંત્રના સંદર્ભમાં આપણે વાત કરીએ છીએ તો ઘણીવાર ન્યાયતંત્ર એ અદાલતી બાબતોના અગત્યના સંદર્ભમાં પણ નિર્ણય લઈને ચુકાદાઓ આપે છે, જે કામગીરીની કારોબારીની કામગીરી હોય પણ એને પણ એ અસર કરે છે એમ આપણે કહી શકીએ. એટલે જાહેર વહીવટનું તે એક મહત્ત્વનું ઘટક છે એમ આપણે કહી શકીએ. વિદ્યાર્થી મિત્રો, વ્યાપના સંદર્ભમાં જ્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે એટલું સ્પષ્ટ છે કે જાહેર વહીવટની વિદ્યાશાખાનો જે વ્યાપ છે એ ખૂબ વિશાળ છે. આજની આ જે જટિલ સામાજિક વાસ્તવિકતાઓ આપણે જ્યારે જોઈએ છીએ ત્યારે તેનો યોગ્ય પ્રત્યુત્તર આપી શકે એ પ્રકારની છે. ખાસ કરીને તે જાહેરપણાને પ્રોત્સાહન આપે છે, કારણ કે લોકશાહી સમાજમાં જાહેર વહીવટ લોકતાંત્રિક મૂલ્યો, સત્તાની હિસ્સેદારી અને મુક્તપણાની બાબતોમાં સ્પષ્ટપણે જાહેર હોવો જોઈએ. આ માટે અમલદારશાહીનું એક નવું જ વાતાવરણ ઊભું કરવું જરૂરી છે. જાહેર વહીવટ વ્યવહારગત સરકારના એક સર્વવ્યાપી સ્વરૂપ તરીકે લોકશાહીના સિદ્ધાંતોને આત્મસાત કરે છે તે આવશ્યક છે. જ્યારે નીતિ અંગેની સંવેદનશીલતાની જ્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે સરકારે વધુને વધુ સક્રિય ભૂમિકા ભજવવાની હોય છે. પરિવર્તન સામાજિક પ્રકારનું હોય કે અન્ય કોઈ પણ પ્રકારનું હોય, પણ એટલા માટે તે મૌલિક અને સમયસરનું તેનું ઘડતર થાય એક તાંત્રિક કાર્ય છે સરકારનું તેમ આપણે કહી શકીએ. અને આ માટે વહીવટી માળખામાં એક એવા નવા જ પ્રકારની દીર્ઘદ્રષ્ટા તરીકેની પદ્ધતિ અપનાવીને એક સજ્જતા તેણે ઊભી કરીને કેળવવી રહી. હવે આપણે વાત કરીએ અમલ ક્ષમતાના સંદર્ભે, કારણ કે આજે જટિલ પરિસ્થિતિઓ જે રીતે નિર્માણ થતી જાય છે તેમાં સરકારે ઘડેલી નીતિઓ અસરકારક તેનો અમલ થાય તે આવશ્યક છે. અને આ અમલ કરાવવામાં જે મુશ્કેલીઓ પડે છે તેને દૂર કરવામાં સરકારની ક્ષમતાઓની કસોટી પણ એમાં થાય છે એમ આપણે કહી શકીએ. એટલે ધ્યેયો સ્પષ્ટ છે, પરંતુ તેમાં આયોજન અને આયોજનનું અમલીકરણ એ અગત્યની બાબત છે. જ્યારે આપણે વાત કરીએ છીએ કે સામાજિક અને વહીવટી જટિલતાઓના પહોંચી વળવાની, એવી ક્ષમતાઓ ઊભી કરવાની અને એના મુક્તપણા અંગેની, તો આપણે એમ કહી શકીએ કે જાહેર વહીવટની નીતિ દ્વારા એ શક્ય બને છે. એક શીખવાના અનુભવ તરીકે જ્યારે વહીવટની વાત કરીએ છીએ ત્યારે એમ કહી શકાય કે આજે બદલાતી જતી સામાજિક વાસ્તવિકતા, જટિલ પર્યાવરણ અને પર્યાવરણલક્ષી જે પરિસ્થિતિ છે તે જાહેર વહીવટ ઉપર કેટલાક નિયંત્રણો મૂકે છે. ભૂતકાળમાં કેટલાય સિદ્ધાંતો અને અમલદારશાહીના ઘટમાળની વહીવટી સૂચના અને અથવા તો સૂચિ એ વિશ્લેષણ કરવા માટેના અથવા તો સમસ્યાઓના ઉકેલ લાવવા માટેના યોગ્ય ઓજાર રહ્યા નથી તેમ કહી શકાય.
વિદ્યાર્થી મિત્રો, આપણે જાહેર વહીવટના સંદર્ભમાં તેના કાર્યક્ષેત્ર અને વ્યાપની સમજૂતી મેળવી. હવે આપણે જાહેર વહીવટના વિશિષ્ટ લક્ષણો છે તેની વિગતવાર સમજૂતી મેળવીએ, કારણ કે જાહેર વહીવટ છેલ્લા કેટલાક વર્ષોથી એક વિદ્યાશાખા તરીકે ઉપસી આવ્યો છે અને ત્યારે તે બદલાતી જતી વિવિધ સામાજિક પરિસ્થિતિઓ અને સંલગ્ન સમાજ વિદ્યાઓના વિષયોના નવા વિકાસની અસર હેઠળ એ પોતાનો વિકાસ કરી રહ્યો છે, આકાર લઈ રહ્યો છે અને ફૂલી ફાલી રહ્યો છે. આ વિદ્યાશાખાનો જે મૂળ હેતુ છે એ શું છે એવો સ્વાભાવિક પ્રશ્ન અત્યારે તમને પણ થતો હશે અને થવો પણ જોઈએ. સરકારી કામગીરીમાં સુધારો લાવવાનો એ તેનો મૂળ હેતુ છે અને એના પરિણામે આ વિદ્યાશાખા હાલની રાજનીતિ શાસ્ત્રની વિદ્યાશાખાથી અલગ છે. સરકારને સુધારવાના અને વહીવટી સંસ્થાઓને વધુને વધુ કાર્યરત કરવાના, વધુ ફળદાયી બનાવવાના ઉત્સાહમાં જાહેર વહીવટનું જે મેનેજમેન્ટ સંચાલન છે એનો તરફ એનો જો ઝુકાવ છે એ વધ્યો છે. એટલે કે આ ઝોક છે એ સંચાલનના સાધનો અને સિદ્ધાંતો, જેમ કે અંદાજપત્રનું ઘડતર કરવું, સંચાલનની ટેકનિક વિકસાવવી વગેરે, કમ્પ્યુટરનું પ્રૌદ્યોગિકરણ લાગુ કરવું કે વગેરે વગેરે, એમ આપણે કહી શકીએ. આ વિદ્યાશાખા એક ધીમે ધીમે વ્યાવસાયિક સ્વરૂપ ધારણ કરી રહી છે, જેનો મુખ્ય ઉદ્દેશ્ય સંચાલનનું શિક્ષણ આપતી સંસ્થાઓ, જેમ કે વ્યાપારી દુનિયા માટે કોઈ વ્યવસ્થાપકો અથવા તો સંચાલકોએ તૈયાર કરવા, એવી જ રીતે જાહેર વ્યવસ્થાપકો અથવા તો સંચાલકો ભેગા કરવાનો છે. વિદ્યાશાખાના આ ઉદ્દેશ્યમાં આવેલી આ તબદીલીને કેટલાક ચિંતકોએ પડકારી પણ છે, કારણ કે સંલગ્ન વિદ્યાશાખાઓ પાસે જ્ઞાન પ્રાપ્ત થતું હોવાની બાબતનો પણ સ્વીકાર કરતા એક એવી દલીલ કરવામાં આવે છે કે જાહેર વહીવટ આવશ્યક રીતે રાષ્ટ્ર ઘડતર, સમાજ નિયમન અને જાહેર સેવાના કાર્ય સાથે નિસ્બત ધરાવે છે. જાહેર વહીવટનું સંચાલન એ શાસ્ત્રમાં એવું સંસ્કરણ થવું જોઈએ, એના સંચાલનની ટેકનિકો એવી રીતે ડેવલપ પણ થવી જોઈએ કે જ્ઞાનની વ્યવસ્થા પ્રણાલીનું આંધળું અનુકરણ પાછું ન થાય, સાથે સાથે નફો ન કમાતા જાહેર સંગઠનોનું વિશ્લેષણ કરવાની એ રીત તેની અલગ હોવી જોઈએ. જાહેર વહીવટનો જાહેર હિત માટેનો મૂળભૂત ઝોક અને સંવેદના સરકારી નિર્ણય લેવાની બાબતમાં તથા અમલદારશાહીના વર્તનમાં કેટલાક જરૂરી નિયંત્રણો ઊભા કરે છે. જાહેર કાયદાના દબાણ હેઠળ જાહેર જનતા અને વિધાનમંડળની જે ખુલ્લી વાત છે એમાં અમલદારશાહીની વાત હોય, એના વહીવટના કેટલાક ધોરણો છે એનું પાલન કરતાં પણ કદાચ ખચકાય છે, જ્યારે ખાનગી વ્યવસ્થામાં આવા પ્રકારનું વલણ ભાગ્યે જ જોવા મળે છે.
એક અમલદારમાં રાજનીતિ તરફની જે સંવેદના છે અને નાગરિકોની માંગણીઓ તથા વ્યાપક હિતોનો સ્વીકાર કરવાની તૈયારી ઈચ્છનીય છે એમ આપણે કહી શકીએ. જ્યારે તેનાથી વિરુદ્ધ એ છે ખાનગી વ્યવસ્થામાં આંતરમુખી કેટલીક એની મહત્ત્વની જે બાબતો હોય છે એ ખાનગી રાખી શકે છે, સરકારી કર્મચારીઓ આમ નથી કરી શકતા, એ આપણે સમજીએ છીએ. એક વિદ્યાશાખા તરીકે એક વિદ્વાને જાહેર વહીવટની આ મૂંઝવણને એણે ફોક્સના સંદર્ભમાં રજૂ કરી છે. એટલે તમને એવો પ્રશ્ન થાય, આ લોકસ એટલે શું અને ફોક્સ એટલે શું? તો ચાલો સૌપ્રથમ સમજીએ. સૌપ્રથમ આપણે લોકસ એટલે શું? લોકસ એટલે સંસ્થાગત રીતે ક્યાં અને ફોક્સ એટલે આ ક્ષેત્રનું વિશિષ્ટ શું. એક શૈક્ષણિક વિદ્યાશાખા તરીકે ઘણા લાંબા સમયથી જાહેર વહીવટનું સ્થાન એટલે કે લોકસ મોટાભાગના કિસ્સાઓમાં રાજનીતિશાસ્ત્ર સાથે હતું, ક્યારેક ઇતિહાસ અને અર્થશાસ્ત્ર સાથે પણ એ હતું. આજના સમયમાં ફોક્સનો સંબંધ છે ત્યાં સુધી અમુક પ્રકારની ટેકનિકો ઉપર ખાસ ધ્યાન આપવામાં આવે, પરંતુ જાહેર નીતિઓ ઉપર ભાર મૂકવામાં આવતો નથી. તો આ એક જે વિદ્વાન છે એના અવલોકન મુજબ જાહેર વહીવટની બદલાતી વિભાવના તો આ જે ફોક્સના સંદર્ભમાં આપણે સમજી શકીએ. શૈક્ષણિક વર્તુળમાં એકની સચોટ વ્યાખ્યા કરવામાં આવી છે, જ્યારે બીજાની કાલ્પનિક રીતે તેને કરવામાં આવી છે, ક્યાંક તેની અવગણના પણ થઈ છે. આ વિદ્યાશાખાની મૂળ વિભાવનાની વ્યાખ્યાના આધારે આપણે એમ કહી શકીએ કે જાહેર વહીવટ રાજનીતિશાસ્ત્રના વ્યાપક અર્થ વિસ્તારની અંદર અસ્તિત્વ ધરાવી શકે છે. એટલે આ એક એનો જ એક ભાગ પણ છે. આ વિદ્યાશાખાની મૂળ વિભાવનાની વ્યાખ્યાના આધારે જાહેર વહીવટ ચોક્કસ રીતે રાજનીતિ શાસ્ત્રના વ્યાપક અર્થ વિસ્તારને ધરાવે છે એમ આપણે કહી શકીએ. એવું પણ કહી શકાય કે નવા જાહેર વહીવટની જે ચળવળ થઈ હતી ત્યારબાદ જાહેર વહીવટની વિદ્યાશાખામાં એક પ્રકારનું મૂળભૂત રીતે થોડુંક પરિવર્તન આવ્યું છે. સમાજ વિદ્યાના લક્ષણો અંગે જાગૃતિ વધી ઉલટાની એમ આપણે કહી શકીએ. આ વિદ્યાશાખાનું વ્યાવસાયિક સંસ્કરીકરણ થયું છે, એ ક્યાંક કોઈક રીતે માર્ગે ને ગેરમાર્ગે દોરારૂપ પણ હતો, એવી પરિસ્થિતિનો પણ ઉદ્ભવ થયો.
આપણે એવું કહી શકીએ કે અશાંતિના સમયમાં જ્યારે સામાજિક સમસ્યાઓ મૌલિક વિશ્લેષણ જ્યારે અવિરતપણે ચાલતું હોય છે, ત્યારે રૂઢિચુસ્ત વ્યવસ્થામાં લાક્ષણિક પ્રશાસન જાણીએ અજાણીએ દમનકારી અને સામાજિક પીછેહટ માટે જવાબદાર પરિબળોના હાથ એ મજબૂત બનાવતું હોય એવું પણ ક્યારેક બની શકે. વિદ્યાર્થી મિત્રો, આ તો આપણે વાત કરી જાહેર વહીવટના સંદર્ભમાં તેના કેટલાક વિશિષ્ટ લક્ષણોની. હવે આપણે વાત કરીશું જાહેર વહીવટ અને વ્યાપાર વહીવટ વચ્ચેનો તફાવત, કારણ કે આ બંને વચ્ચે પાયાનો ભેદ છે. ખરેખર એ ભેદ નથી એવું માનવામાં આવે છે, પણ બંને વચ્ચે સ્પષ્ટ ભેદરેખા છે. શું છે એ જાણીએ, કારણ કે જાહેર અને ખાનગી ક્ષેત્ર વચ્ચેનો જે તફાવત છે એ પ્રત્યેક રાષ્ટ્રની રાજનૈતિક ફિલસૂફીથી પ્રભાવિત થાય છે. આપણે એક ઉદાહરણ જોઈએ માટે, ઉદાહરણ તરીકે અમેરિકામાં એની જે અર્થવ્યવસ્થા છે અને ત્યાંના સમાજ જીવનમાં ખાનગી ક્ષેત્ર એ ઘણો મહત્ત્વનો ભાગ ભજવે છે. ચીજ વસ્તુઓ, સેવાઓ પૂરી પાડવા માટે જાહેર ક્ષેત્ર અનેક રીતે એ ખાનગી ક્ષેત્ર પર આધારિત છે, એની પર એને આધાર રાખવો પડે છે. અને એથી તે દેશમાં આ બંને ક્ષેત્રો વચ્ચેની જે જવાબદારીઓ છે એ સ્પષ્ટપણે વિભાજિત કરવાના બદલે તેમની વચ્ચેની જે ભેદરેખા છે એ ઉલટાની ઝાંખી થઈ છે અને એવા પ્રકારનું વલણ ત્યાં અમેરિકામાં અપનાવવામાં આવ્યું છે. જ્યારે તેનાથી વિરુદ્ધ ભારતનું ઉદાહરણ જોઈએ તો ભારતમાં મિશ્ર સરકારની અર્થવ્યવસ્થાના સંદર્ભમાં જ્યારે આપણે મૂલવીએ તો જાહેર ક્ષેત્ર ધીમે ધીમે એક પ્રભાવશાળી ક્ષેત્ર તરીકે ઉપસી આવ્યું છે, બહાર આવ્યું છે એમ આપણે કહી શકીએ. કારણ કે ભારતમાં જાહેર ક્ષેત્રનું સ્થિર ગતિએ વિસ્તરણ થઈ રહ્યું છે અને એ જોતા એવું લાગે છે આપણને કે જાહેર અને ખાનગી સંચાલન વચ્ચેનું જે તફાવત છે, જે ભેદરેખા છે, એ વધુ ને વધુ ગાઢ બનતી ગઈ છે અને બનતી જશે. જાહેર અને વ્યાપારલક્ષી વહીવટ આ બંને સામાન્ય રીતે તો સામાન્ય કલ્યાણની બાબત સાથે સંબંધ ધરાવે છે. ખાનગી વ્યવસ્થાની તંત્રની વાત કરીએ તો એ માત્ર પોતાના અસ્તિત્વના જોખમે જ જાહેર નીતિની અવગણી શકે છે. બીજી તરફ જાહેર વહીવટ પણ કાર્યકુશળ વ્યવસ્થા તંત્રની જરૂરિયાતોને અવગણી શકતું નથી. એટલે કે આ બંને વચ્ચે જે તફાવત મૂળભૂત રીતે રહેલો છે તે આપણે સમજીએ. સૌપ્રથમ એક મુદ્દો એવો આવે છે કે જાહેર વહીવટનો જે હેતુ છે એ શું છે? તેનો જે મુખ્ય હેતુ છે એ જાહેર જનતાની સેવા કરવાનો છે, કારણ કે તેનું મુખ્ય કામ સામાન્ય લોકોનું કલ્યાણ કરવું, લોકોની જરૂરિયાતોને પહોંચી વળવાનું છે. જબકી તેનાથી વિરુદ્ધ વ્યાપારલક્ષી વહીવટ હોય તો એનું મુખ્ય જે કામ છે એ નફાનું છે, નહીં કે સેવાનું. નફો ન કમાતી ખાનગી પેઢીઓ બજારમાંથી ફેંકાઈ જાય છે, એવા ઉદાહરણ પણ જોવા મળે છે. એટલે આ રીતે ખાનગી વહીવટનો જે મુખ્ય હેતુ છે એ નફાનો છે, જ્યારે જાહેર વહીવટનો મુખ્ય હેતુ નફાનો નહીં બલકી સેવાનો છે, પ્રજાની સેવાનો છે.
બીજો એક તફાવતની આપણે વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, કે જાહેર વહીવટમાં કાયદાનું નિયમો જે ચુસ્ત રીતે પાલન થાય છે અને પાલન કરવું જરૂરી છે કંઈક અંશે, જબકે જાહેર વહીવટના સંદર્ભમાં આ કાયદાનું, આ નિયમનું પાલન આવશ્યક છે. જ્યારે ખાનગી વહીવટના સંદર્ભમાં આપણે વાત કરીએ છીએ ત્યારે માત્ર એની જે માર્ગદર્શિકા છે એને જ એને ફોલો કરવાની છે. જાહેર વહીવટ અને ખાનગી વહીવટમાં આયોજન થાય છે એ કોમન બાબત છે. આયોજનને ઇમ્પ્લિમેન્ટમાં મૂકવા માટેના જે ધારાધોરણો છે એ પહેલાંમાં સરકારી ધારાધોરણ અનુસારના હોય છે અને ખાનગી વહીવટમાં તે પોતે ઈચ્છે તે પ્રમાણેના હોય છે. એટલે જાહેર વહીવટ અને ખાનગી વહીવટ વચ્ચે આમ જુઓ તો બહુ સ્પષ્ટ તફાવત છે. એ તફાવતના કેન્દ્રબિંદુમાં તો વ્યક્તિ છે, પણ એનો ઓબ્જેક્ટિવ છે એ બદલાઈ જાય છે. મેં અગાઉ કહ્યું એમ કે ખાનગી વહીવટ છે તો એનો ઓબ્જેક્ટિવ છે એ નફાનો છે, જ્યારે જાહેર વહીવટ છે એનો હેતુ છે એ પ્રજાના કલ્યાણનો છે. એટલે કલ્યાણલક્ષી પ્રવૃત્તિની વાત અહીંયા આગળ જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, આ તો જાહેર વહીવટ અને ખાનગી વહીવટ વચ્ચેનો તફાવત. તો આ સારાંશમાં આપણે એમ કહી શકીએ કે જાહેર વહીવટ એ આમ જુઓ તો કલા પણ છે અને એક વિજ્ઞાન પણ છે, કારણ કે વહીવટની દ્રષ્ટિએ આપણે જ્યારે એને મૂલવીએ છીએ ત્યારે લ્યુથર ગ્યુલિક કહે છે ને, પોસ્ટ કોર્બ પ્રમાણે કાર્ય થાય છે. અને વહીવટના સંદર્ભમાં એની કેટલીક લાક્ષણિકતાઓ છે એની આપણે વાત કરી, જાહેર વહીવટનો અર્થ, તેનું વ્યાપ, તેનું કાર્યક્ષેત્રની વાત કરી. સાથે સાથે આપણે જાહેર વહીવટ અને ખાનગી વહીવટ કે વ્યાપાર વહીવટ વચ્ચેના તફાવતની પણ વાત કરી. વિદ્યાર્થી મિત્રો, અહીંયા મેં કેટલાક સ્વાધ્યાય આપેલા છે જેનો ઉત્તર તમે તમારી અનુકૂળતાના સમયે આપીને તમારું સ્વમૂલ્યાંકન કરી શકશો. સૌથી પહેલો પ્રશ્ન નોંધી રાખો, જે અહીંયા આગળ પીપીટી સ્લાઇડમાં તમે જોઈ શકો છો. જાહેર વહીવટનો અર્થ અને વ્યાખ્યા સમજાવો, નંબર 1. નંબર 2, જાહેર વહીવટનું વ્યાપ અને કાર્યક્ષેત્ર સમજાવો. નંબર 3, જાહેર વહીવટ અને વ્યાપાર વહીવટ વચ્ચેનો તફાવત સ્પષ્ટ કરો. વિદ્યાર્થી મિત્રો, એક એક્સપેરિમેન્ટ કરજો. તમે તમારી રીતે આ વિડીયો લેક્ચરના આધારે, સ્ટડી મટીરિયલના આધારે આ પ્રશ્નનો ઉત્તર લખવાનો પ્રયત્ન કરજો. શક્ય છે કે તમને એ મૌલિક રીતે કઈ રીતે લખાય, તમારી લેંગ્વેજમાં તમે કદાચ મૂકતા ક્યાંક તમને જ્યાં પ્રશ્ન નડે છે એ નોંધી રાખો. ફરીવાર આ વિડીયો લેક્ચર જુઓ, ફરીવાર સ્ટડી મટીરિયલ વાંચો, ફરીવાર આવો મહાવરો પુનરાવર્તન કરો અને પછી ફરીવાર ઉત્તર આપવાનો પ્રયત્ન કરશો તો તમે ચોક્કસ રીતે એવું અનુભવી શકશો કે તમે પહેલાં કરતાં બીજી વાર ઉત્તર સારી રીતે આપી શક્યા છો. આશા રાખું છું આપને આ મુદ્દો સારી રીતે સમજાયો હશે. વિશેષ વાંચન માટે મેં અહીં સંદર્ભ સૂચિ પણ આપેલી છે. ફરીવાર મળીશું કોઈ નવા જ મુદ્દાની ચર્ચા સાથે. ત્યાં સુધી આપ સૌને તંદુરસ્ત સ્વાસ્થ્યની શુભકામનાઓ. ધન્યવાદ. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।